આ વિડીયોને ખાસ આખો જોજો, આખો સમજજો અને આ ભારતીય જનતા પાર્ટીની અભણ નોટું જે હમણાં વિડીયો બનાવવાનું ચાલુ કરીને બેઠી છે, એ નોટું શું કામ કરે છે એ હું તમને બતાવવા માંગુ છું અને સમજાવવા માંગુ છું. ભારતીય જનતા પાર્ટીનો એક પાઈગ્યો ટીંબી ગામની અંદર જાય છે. ટીંબી ગામ એટલે કે ગોપાલભાઈ ઇટાલિયાનું ગામ, ત્યાં અંદર જાય છે અને ત્યાં મુખ્ય બજારનો વિડીયો બનાવે છે. એ વિડીયોની અંદર ભાઈ એવું બોલે છે કે ગોપાલ ઇટાલિયાના ગામની મુખ્ય બજારની અંદર કેટલો કાદવ છે, કેટલો કીચડ છે. જો તમે ગોપાલ અહીંયા કામ નથી કરતો, પણ ગોપાલ ઇટાલિયા ગઢડા વિધાનસભાનો ધારાસભ્ય નથી. ગોપાલ ઇટાલિયા વિસાવદર ભેસાણનો ધારાસભ્ય છે, એટલે ન્યાય એને કામ કરવાના હોય. અને તારી જાણ ખાતર ભારતીય જનતા પાર્ટીની લફંગી નોટ તને જણાવી દઉં કે ભારતીય જનતા પાર્ટીનું રાજ ગઢડા વિધાનસભાની અંદર અને ગોપાલભાઈ ઇટાલિયાના ગામની અંદર છે. જિલ્લા પંચાયત ખુદ ભારતીય જનતા પાર્ટીના ટીંબી ગામના છે. તો એ ગોપાલ ઇટાલિયાને સવાલ જે કરે છો કે જેનું કાંઈ છે જ નહીં ટીંબી ગામની અંદર, તો તારામાં જો એટલી હિંમત હોય, ભારતીય જનતા પાર્ટીનો ઈમાનદાર પાગ્યો હોય, તો એકવાર ભારતીય જનતા પાર્ટીને સવાલ કરી બતાય. માત્ર ને માત્ર કાંઈ ખબર પડે નહીં, તળિયા વગરની ડોલ સલકાઈ જાય અને મુખ્ય બજારનો વિડીયો ઉતારવા જાય. પણ પેલા જાણી તો લે, અહીંયા સરપંચ એ ભાજપનો છે, તાલુકા પંચાયત એ ભાજપની છે, જિલ્લા પંચાયત એ ભાજપની છે, ધારાસભ્ય ભાજપના છે, સાંસદ સભ્ય ભાજપના છે. ભારતીય જનતા પાર્ટીનો માણસ ટીંબી ગામની અંદર જઈ અને ભાજપનો વિરોધ કરવાનો હતો મારા કલેજા, અને ગોપાલ ઇટાલિયાનો વિરોધ કરવા ત્યાં ગયો. પણ પણ એને ક્યાં ખબર છે કે અમે ઉમરાળા તાલુકાના રહેવાસી છીએ. અમને ખબર છે ભારતીય જનતા પાર્ટીએ ઉમરાળા તાલુકાને ટાળી દીધું છે. ગોપાલ ઇટાલિયા ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના ટીંબી ગામનો વતની છે, પણ એ ત્યાંનો ધારાસભ્ય નથી. એ ગુજરાતને બદલાવા નીકળ્યો છે, ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાંથી હટાવવા નીકળ્યો છે, ગુજરાતની અંદર બદલાવ, પરિવર્તનને વિકાસ લાવવા માંગે છે. પણ ગુજરાતની અંદર વિકાસ આવી રીતે નહીં આવે. પેલા આ ભાજપની અભણ નોટું છે, આજકાલ વિડીયો બનાવીને વિરોધ કરવાના તાઇફાઓ ચાલુ કર્યા છે, પણ વિરોધ કેવો કરવો, શું સાચું છે, શું ખોટું, કોઈ વસ્તુ જાણવાની નહીં. વાહ પૈયા વાહ. અને પાછો કે આપ્યા. એલા ભૂંડ ભગત, તું પેલા હરખું જાણી લે, જોઈ લે, પછી વિડીયો બનાવવાનું ચાલુ કર. ખોટી ખોટી દેવાઈ જાય આમાં મારા કલેજે. પાયા વગરની વાતો કરવામાં તમારા કેટલા ગુણ સારા, સાચા અને સચોટ છે એ જનતા સમજી જાય.
એટલે હવે ખોટે ખોટી આ તમે ફિલોસોફી ઠોકવા નીકળ્યા છો ને ભાઈ, એ બધું હંકેલી લ્યો. ગોપાલના વિરોધ કરે તને કોર્પોરેટરની ટિકિટ નહીં મળે, નહીં તું ધારાસભ્ય બની જા. જનતાના કામ કરવા માંડો. જો ભારતીય જનતા પાર્ટીની અંદર તમે જોડાયેલા છો તો જનતા આજે ખેડૂતો આંદોલન ઉપર ઉતરવાની તૈયારીમાં છે. ખેડૂત સાથે કંઈક ને કંઈક સંબંધ છે આપણા. કાંઈ સંબંધ ન હોય તો એ ખેડૂતનું અનાજ આપણે ખાઈએ છીએ. આ બધું વસ્તુ કેમ ભૂલી જાવ છો? આજે ખેડૂતો રોડે ચડી ગયા છે. ઉમરાળા તાલુકાની અંદર તમે જોઈ લ્યો કેટલું નુકસાન થયું છે. સમગ્ર ગુજરાતની અંદર ગામે ગામ ખેડૂતો રોવે છે, પણ આ વસ્તુ નહીં દેખાય. અને આવા બે ચાર અભણ પાક્યા ગામે ગામ રખડવાની જગ્યાએ ગોપાલ ઇટાલિયાનો વિરોધ કરવા નીકળ્યા છે. પણ એક વસ્તુ કહી દઉં, આ બધું કરવાથી કાંઈ નહીં થાય. તમારે તમારી સત્તા સાચવવી હોય તો કામ કરવા માંડો. જે કામ કરવાના છે એ કરો મારા વાલા. આ બધું કરીએ નહીં મેળાવે. એટલે હવે ગુજરાતની જનતાને ખાલી એક વિનંતી કરવા માંગુ છું, આમ આદમી પાર્ટી એ ગરીબ ઘરની પાર્ટી છે, એમાં ગરીબ ઘરનો દીકરો છે, ગરીબ ઘરનો ભણેલો દીકરો છે. એટલે હું ખાસ વિનંતી એક જ કરું છું કે આમ આદમી પાર્ટી તમામ લોકો માટે લડે છે, તમામના અધિકાર માટે લડે છે. આ ભારતીય જનતા પાર્ટી અનેક તાઇફાઓ કરશે, અનેક સુવિધાઓ આપવાની વાતો કરશે, પણ કોઈ વસ્તુ આપતી નથી. પણ ગુજરાતની અંદર જો આપણે બદલાવ લાવવો હોય તો તમામ લોકોને ખેડૂતના સાથે, મધ્યમ વર્ગની સાથે, ગરીબની સાથે, બેરોજગારની સાથે રહેવું પડશે. આ બેરોજગાર ઉપર બોલવાવાળી સરકાર હોય તો એ આમ આદમી પાર્ટીની સરકાર છે. આ ભારતીય જનતા પાર્ટીએ બેરોજગારને લૂંટી લીધા, ખેડૂતોને લૂંટી લીધા. આજે ભારત દેશનો ઇન્ડિયન આર્મી એને આંદોલન કરવા પડ્યા ભારત દેશની અંદર, અને વાતો કરે ભારતીય જનતા પાર્ટી વિકાસ. વાહ તમારો વિકાસ વાહ. આ વિકાસ અમારે નથી જોતો. બે હજાર સત્યાવીસમાં તમારું કોકડું ભીનું ફેંકેલી આમ કરીને ફેંકી દેવાનું છે. કેમ કે આ વખતે ખેડૂતો ઉપર વાત આવી છે. આજે ગુજરાતના ગરીબો દિવસે દિવસે તૂટતા જાય છે, આત્મહત્યા વધતી જાય છે, બલાત્કારના કેસ વધતા જાય છે. હવે ગુજરાતની અંદર બદલાવ આવશે, ગુજરાતની અંદર પરિવર્તન આવશે. બે હજાર સત્યાવીસની અંદર ભારતીય જનતા પાર્ટી આ હુપડા સાફ થાય છે. કેમ કે વાત ખેડૂત ઉપર આવી છે, વાત ગરીબ ઉપર આવી છે, વાત બેરોજગાર ઉપર આવી છે. ખાસ આ વિડીયોને શેર કરજો, લાઈક નહીં કરો તો ચાલશે, પણ આ વિડીયોને શેર કરજો. ગુજરાતના હરેક ઘર સુધી પહોંચવો જોઈએ આ વીડિયો. હું ખાલી તમને એટલી વિનંતી કરું છું, આમ આદમી પાર્ટીને દિલથી સપોર્ટ કરજો. આમ આદમી પાર્ટી તમારી સાથે દિલથી ઊભી રહેશે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.